આપણે ઘણા મિત્રો પાસે સાંભળ્યું હશે કે પેટ્રોલવાળી bike ચલાવવી અને CNG વાળી કાર ચલાવવી લગભગ બરાબર છે. બાઇકમાં બે વ્યક્તિ સમાય કે બહુ બહુ તો અઢી ત્રણ સમાય અને કારમાં ચાર કે પાંચ વ્યક્તિ સમાય, એટલે છેવટે સરવાળે જે બિલ છે એમાં ખાસ ફરક પડતો નથી. CNG સસ્તું પડે છે એટલે વાપરનારો વર્ગ મોટો છે. હવે દુનિયાની પ્રથમ CNG bike આવી ગઈ છે. બજાજે આ bike લોન્ચ કરી છે, એનું નામ રાખ્યું છે ફ્રીડમ. આ ફ્રીડમ નામની bike છે એ જગતની પ્રથમ CNG bike છે. એટલે જે લોકોને એમ થાય છે કે CNG bike હોય તો મજા પડી જાય, એમના માટે મજાનો યુગ શરૂ થયો છે. ઓગણીસો નવ્વાણુંમાં આજથી પચીસ વર્ષ પહેલા બજાજે ભારતમાં પ્રથમવાર CNG રિક્ષા લોન્ચ કરી હતી. આજે ભારતના મોટા શહેરોમાં જે પીળા અને લીલા કલરના મિશ્રણવાળી રિક્ષાઓ આપણે જોઈએ છે એ મોટાભાગની રિક્ષાઓ CNG છે. એટલે આખા દેશમાં વપરાતી કુલ રિક્ષાઓ પૈકી સિત્તેર ટકા રિક્ષાઓ સીએનજીમાં પરિવર્તિત થઈ ચૂકી છે. આ બજાજની ફ્રીડમ નામની bike છે એ શોરૂમમાં ક્યારથી શરૂ થશે એનો હજી આપણને આઈડિયા નથી, પણ એ બાઇકના ત્રણ model એટલે કે ત્રણ વેરિયન્ટ છે, પંચાણું હજાર, એક લાખ પાંચ હજાર ને એક લાખ દસ હજાર. આજે આપણે એક્ટિવા જેવી ગાડીઓ લેવા જઈએ તો પણ આટલો જ ભાવ લગભગ ચૂકવવાનો થાય છે. મારા જેવા તો ઘણા લોકો છે કે જે બજાજના બાઇકના ચાહક છે, કારણ કે બજાજના બાઇકની સીટ ખાસી લાંબી હોય છે, બે વ્યક્તિ ત્રણ વ્યક્તિ આરામથી બેસી શકે અને કોસ્ટ ઇફેક્ટિવ તો ખરી જ. પણ એમાં દરેકની પોતાની પસંદગી હોઈ શકે, કોઈને બજાજનું પલ્સર ગમે તો કોઈને બજાજની સાદી bike ગમે. એ વચ્ચે એણે બજાજે ફ્રીડમ લોન્ચ કરીને એક મોટી ક્રાંતિની શરૂઆત કરી છે. ઘણા લોકો કાર લઈ અને પાછળથી સીએનજીની કીટ ફિટ કરાવે છે, બાઇકમાં એવું શક્ય નથી. આ બાઇકમાં સીએનજી ની ટાંકી ફિટ થયેલી આવશે, જે બજાજે ઇનબિલ્ટ ફિટ કરી છે. એમાં બે લીટર CNG ગેસ અને બે લીટર petrol એટલી ક્ષમતાની આ bike છે. બે કિલોગ્રામ ગેસમાં બસો કિલોમીટર સુધી ચાલી શકાશે એવો કંપનીનો દાવો છે. એક કિલોગ્રામમાં સો કિલોમીટર, બીજી બાજુ એક લીટર petrol માં સાઠ પાંસઠ કિલોમીટર એટલે એના એકસો ને ત્રીસ કિલોમીટર, એમ કુલ મળીને આખે આખી ટાંકી ભરેલી હોય ગેસ અને petrol થી ત્યારે એ ત્રણસો ને ત્રીસ કિલોમીટર, સવા ત્રણસો કિલોમીટર સારું અંતર ગણી શકાય. આ તો કંપનીના દાવા છે, ખરેખર ચાલે ત્યારની વાત અલગ છે. પણ CNG સસ્તો હોવાને કારણે ફાયદો તો થશે જ, ભલે કંપની કે એટલો બધો ન થાય તો પણ થોડો ઘણો ફાયદો તો થશે જ. આપણે વર્ષોથી CNG વાપરીએ છીએ. કમ્પ્રેસ્ડ નેચરલ ગેસનું એ ટૂંકું નામ છે. આ કમ્પ્રેસ્ડ નેચરલ ગેસમાં મુખ્યત્વે તો મિથેન હોય છે અને એવા એવા સ્વરૂપમાં આપી દેવામાં આવે છે કે બળતણ તરીકે કામ લાગે. CNG ઘણી રીતે ઉપયોગી છે. એક તો એ petrol કરતાં સસ્તું બળતણ છે, બીજું કે ઓછામાં ઓછું પ્રદૂષણ કરે છે. ડીઝલ વાહનોમાંથી અને ગ્રામીણ વિસ્તારોમાં તો કેરોસીનનો પણ બળતણ તરીકે ઉપયોગ થાય, એમાંથી જે ધુમાડા નીકળે એના કરતાં સીએનજીનું પ્રદૂષણ બહુ ઓછું હોય છે. એટલે ભારતમાં રિક્ષાઓને સીએનજીમાં કન્વર્ટ એટલે કરી દેવામાં આવી છે.
તો પ્રદૂષણમાં ઘટાડો થશે એ એક ફાયદો છે. વ્યક્તિગત રીતે બચત થશે. કંપનીનો એવો દાવો છે કે વર્ષે પંદર હજાર રૂપિયા જેવી બચત થશે, પણ એ દરેકની અલગ અલગ હોઈ શકે, કારણ કે કોઈ માણસ વર્ષે પચાસ કિલોમીટર ચલાવતો હોય અને કોઈ માણસ રોજ પચાસ કિલોમીટર ચલાવતો હોય તો એના બિલમાં એ પ્રમાણે ફરક પડશે. પણ સીએનજીનો જે બે દેખીતો લાભ હોય તો થશે જ. આપણે કિલોમીટર મુજબ ગણીને આલીએ કે ભાઈ એક લીટર petrol માં અથવા તો સો રૂપિયાના petrol માં હું સો કિલોમીટર ચાલી શકું છું અને સો રૂપિયાના સીએનજીમાં હું એકસો ને પચાસ કિલોમીટર ચાલું છું તો મને પચાસ કિલોમીટરનો ફાયદો થાય છે. આવું દરેકનું વ્યક્તિગત ગણિત અલગ અલગ હોવાનું. સીએનજીમાં ફાયદા છે તો કેટલાક ગેરફાયદા પણ છે. વાહનોમાં આગ લાગવાના બનાવ બને છે, એમાં સીએનજીનો કેટલો રોલ છે એ સમય બતાવશે. બીજો ગેરફાયદો એ છે કે સીએનજીના પંપ એટલે કે ફિલિંગ સ્ટેશન ઓછા છે, એટલે તમે ઘરથી બહાર નીકળો ને કિલોમીટરમાં તમને petrol પંપ મળી જાય ત્યાં તમે ભરાવી દો, એટલી ઝડપથી તમને CNG મળી જાય એવી શક્યતા નથી. CNG માટે તમારે લાઇનમાં ઊભું પડે. જે લોકો CNG વાહન ચલાવે છે એ લોકો લાંબી લાઇનમાં ઊભતા આપણે જોયા છે. હા, સીએનજીનો વપરાશ વધે પછી એના પંપો વધે એ પણ આવશ્યક છે અને પંપો વધે તો વધુ સારી રીતે લોકો વપરાશ કરી શકશે. એટલે ઘણીવાર એવું થાય કે આપણે નીકળ્યા ઘરેથી અને રસ્તામાં CNG ખલાસ થઈ જાય તો આપણી પાસે બે વિકલ્પ હોય કે ગાડીમાં સાથે બે લીટર petrol ની ટાંકી છે, બે લીટરથી તમારે બીજા સો કિલોમીટર ચાલવું, કે પછી સીએનજીનો પંપ છે ત્યાં લાંબી લાઇનમાં ઊભા રહી અને ફરીથી CNG ભરાવીને આગળ વધવું. ઘણા કિસ્સામાં રસ્તામાં CNG પંપ ન આવે એ સંજોગોમાં ફરજિયાત petrol પર ચલાવવું પડશે અને સાથે petrol નો વિકલ્પ છે.
CNG
બાઇકમાં એવી સુવિધા છે કે તમે સ્વિચ પાડીને સીએનજીમાંથી petrol માં શિફ્ટ થઈ શકો છો, એટલે ખબર પડે કે ભાઈ CNG ખતમ થવામાં આવ્યો છે તો petrol માં. જે વાહનો વાપરે છે એમને ખબર જ છે કે આ બહુ સરળ પદ્ધતિ.
છે.
કંપનીએ આ બાઇક બનાવવાનું શરૂ કર્યું ત્યારે સૌથી મોટો પડકાર એ હતો કે સીએનજીની ટાંકી ફિટ ક્યાં કરવી, સીએનજીનું સિલિન્ડર ક્યાં નાખવું. હવે કંપની એને સીટ નીચે જ ક્યાંક ગોઠવી દીધું છે. વિવિધ પ્રકારના બાર ટેસ્ટમાંથી બાઇક પસાર થઈ છે, જેથી એ બાઇક સલામત છે એવું કંપનીનું કહેવું છે. બારમાં એક મોટો ટેસ્ટ એ છે કે બાઇક ઉપરથી દસ ટનનો ટ્રક પસાર કરવામાં આવ્યો અને એની ટાંકીને કાંઈ નથી થયું, ભલે બાઇકને નુકસાન થયું પણ ટાંકીને નથી થયું, જે સલામત રહેવી જોઈએ. ભારતમાં દર મહિને એવરેજ નવ લાખ બાઇક વેચાય છે. એ સંજોગોમાં CNG બાઇકનું માર્કેટ મોટું બને એની નવાઈ નથી. સવાલ એ જ છે કે આજે CNG ખરીદવી, મહિના દિવસ પછી ખરીદવી, મિત્ર વર્તુળમાં કોઈ ખરીદે એની પાસેથી રિવ્યૂ લઈને ખરીદવી કે ન ખરીદવી, એમાં દરેકની પોતાની પસંદગી હશે. પણ CNG બાઇક છે એ ચાલશે તો ભારતમાં મોટી પરિવહન ક્રાંતિ થશે એ વાત નક્કી છે.